ફેસબુક પર બાબા બેબી ખિલોના કિડ્સ નામથી વેબસાઇટ શરૂ કરી મોંઘા રમકડા માત્ર 389 રૂપિયામાં જ વેચાણની જાહેરાત મૂકી ઓનલાઈન ટ્રાન્સફર મેળવી ડિલિવરી નહીં કરી વધુ રૂપિયા પડાવતી ટોળકીના ત્રણને વરાછા પોલીસે પલવારમાં ઝડપી પાડ્યા છે. તો ટોળકી નાની નાની રકમની છેતરપિંડી કરતી હતી, જેથી ફરિયાદ ન થાય. હાલ તો ટોળકીથી છેતરાયેલોને પોલીસનો સંપર્ક કરવા પણ વરાછા પોલીસે જણાવ્યું છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વરાછા મારુતિ ચોકના ઉમિયા કોમ્પ્લેક્સમાં રહેતો અને એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતો સાગર જોશીએ ફેસબુક પર બાબો બેબી ખિલોના કિડ્સ નામની વેબસાઇટની જાહેરાત જોઈ હતી, જેમાં માત્ર 389 રૂપિયામાં મોંઘી ટોય કાર મળતી હોય. આ યુવકે 4થી જાન્યુઆરીના રોજ તેનો ઓર્ડર પ્લેસ કરી પેટીએમથી શ્યામ એન્ટ નામની યુપીઆઈ આઈડીમાં ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું. જોકે આ નાણાં ચૂકવવા છતાં પણ ઓર્ડર બુક બતાવતો ન હોય, ચેક કરતા વેબસાઇટ જ બંધ થઈ ગઈ હોય મામલો શંકાસ્પદ લાગ્યો હતો. જેથી યુવકે વરાછા પોલીસ મથકે આ બાબતે પહોંચી ફરિયાદ કરી હતી, જેને લઈને પીઆઈ એબી ગાબણિયા પ્રકરણને ગંભીરતાથી લઈ તપાસ શરૂ કરી હતી અને સરથાણા લક્ષ્મીનગર 2માં રહેતા નિખિલ હસમુખ સાવલિયા, સરથાણા સિદ્ધાર્થ સોસાયટીમાં રહેતા અવનિક ભરત વઘાસિયા અને પાસોદરા જય અંબે રેસિડેન્સીમાં રહેતા લક્ષંત ઉર્ફે ભુરિયો પંકજ ડાવરન ઝડપી પાડ્યા હતા. પોલીસે ટોળકીની પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે તેઓ સસ્તામાં રમકડા વેચવાની જાહેરાત કરી લોકોને લલચાવતા, તે નાણાં મેળવી લઈ કોઈપણ પ્રકારની ડિલિવરી કરતા ન હતા. મુખ્ય મોડસ ઓપરેન્ડી એવી હતી કે જો મોટી રકમની છેતરપિંડી કરાય તો લોકો પોલીસ મથકે ફરિયાદ કરી શકે છે. તેથી 300થી 400 રૂપિયાની છેતરપિંડી કરતા હતા, જેથી લોકો પોલીસ ફરિયાદ કરવાનું ટાળે છે. નાની નાની રકમ મેળવી આ ત્રિપુટી આશરે 13,86,000નું અધધક કહી શકાય તો બેંક ટ્રાન્ઝેક્શન કર્યું હતું. હાલ તો વરાછા પોલીસે ટોળકીની ઝડપી પાડી છે, ત્યારે આ ટોળકી દ્વારા છેતરાયેલા લોકોને પોલીસનો સંપર્ક કરવા પણ વરાછા પોલીસે અપીલ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.